નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે સોનાની ચમક જે છે એ વધતી જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં આજે પણ વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને દેશના મોટા ભાગના શહેરોની અંદર ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ ઓગણએંસી હજાર ત્રણસો રૂપિયાની આસપાસ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો સોનું હવે ક્યારે સસ્તું થશે જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, દિલ્હીની અંદર પણ આજે ચોવીસ કેરેટ સોનાના ભાવ જે છે એ ઓગણએંસી હજાર ત્રણસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે. જેની સાથે મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં પણ ઓગણએંસી હજાર બસો ને દસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જેની સાથે તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે અમદાવાદની વાત કરીએ તો મિત્રો, અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ ઓગણએંસી હજાર બસો ને સાઠ રૂપિયા જોવા મળી રહી છે. જ્યારે ઘણા બધા જ શહેરોમાં લખનૌની વાત કરીએ તો ઓગણએંસી હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, તેવી જ રીતે જયપુરની અંદર પણ એ જ ભાવે આજે સોના તેમજ ચાંદીના ભાવ જોવા મળી રહ્યા છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અને સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું શું હવે આવનારા દિવસોની અંદર સસ્તું થશે કે મોંઘું થશે? જો તમે સોના ચાંદીના ભાવ વિશે જાણવા માંગો છો તો જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની સૌપ્રથમ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના દાગીના બનાવવા માટે તમે સોનું ખરીદતા હોય છો તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે વાત કરીએ તો એક ગ્રામ સોનું સાત હજાર બસો ને છ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર આઠસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ અઠ્યાવીસ હજાર છસોમાં, જેની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતો હોય છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાની વાત કરી લઈએ, કારણ કે ચોવીસ કેરેટ સોનામાં પણ તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તો ચોવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને અડતાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર ચારસો ને એંસીમાં, જ્યારે દસ સો ગ્રામ સાત લાખ ચોરાણું હજાર આઠસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે આજના દિવસની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં આજનો દિવસ મિશ્રણવાળો વધારો જોવા મળ્યો છે અને બીજી બાજુ મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો થયો છે, પરંતુ સોનાના ભાવમાં ફેબ્રુઆરીમાં ઘટાડો થયો હતો અને તેની સામે વાત કરીએ તો મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ચોવીસ કેરેટ સોનાના શુદ્ધતાવાળી કિંમત એકાસી રૂપિયા અથવા તો ઝીરો પોઈન્ટ દસ ટકા ઘટીને સિત્યોતેર હજાર ચારસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યું હતું. એ જ રીતે વાત કરીએ તો મિત્રો, આમ જ તે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે બે હજાર પચીસની શરૂઆત થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, બે હજાર પચીસમાં કોઈ પણ મોટો વધારો નોંધાય તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેના કારણે સોનાના ભાવને સતત ટેકો મળતો હોય છે અને દેશ લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાનું માર્કેટ જે છે એ ચાંદી માનવામાં આવે છે અને ચાંદીના ભાવની અંદર એટલે કે ચાઇનામાં ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો થતો હોય છે. અને વાત કરીએ તો મિત્રો, જે ચાંદીના ભાવ એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ ઘટાડો થઈને અત્યારે ફરીથી ચાંદીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તમે પણ ચાંદીના દાગીના બનાવવા માંગો છો અથવા તો સોનાની ખરીદી કરવા માંગો છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ સામાન્ય ઘટાડામાં કહી શકાય, તો અત્યારે જ તમે સોના ચાંદીની ખરીદી કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે અઢાર કેરેટ સોનાનો પણ ઉપયોગ કરવા લાગ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ અત્યારે સોનાનો ભાવ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે, જેના કારણે ઘણા બધા મિત્રો જે લોકો અત્યારે અઢાર કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો, જ્યારે પણ તમે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અથવા તો ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરો છો ત્યારે બધા જ સોનાની અંદર હોલમાર્ક આવે છે અને જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ખાસ કરીને ચેક કરવાનો છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે, જેની પણ માહિતી તમને આપણી channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અત્યારે ધીમી ગતિએ કહી શકાય કે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટે સોનાના ભાવમાં હાલ અત્યારે કડાકો બોલી ગયો છે. ખાસ કરીને આવનારા દિવસોની અંદર સોનું જે છે એ ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ઘણા બધા મિત્રોને અત્યારે લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરવી છે તો સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરીએ એવું જ જણાવી રહ્યા છે. પરંતુ મિત્રો, સોનું જે છે એ હવે સસ્તું થવાનું નથી અને તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનું જે છે એ સામાન્ય વધારામાં જઈ શકે છે, કારણ કે મળતી માહિતી અનુસાર સોનાના ભાવની વાત કરીએ તો ડોલરની અંદર વધારો નોંધાય તો સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને ડોલરની અંદર ઘટાડાનો માહોલ સર્જાય તો સોનાના ભાવમાં વધારો થઈ શકે છે. તો મિત્રો, તમે વાત કરીએ તો સોના ચાંદીની ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે અને ઘણા બધા મિત્રો એમ પણ જણાવી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ હજુ પણ સસ્તો થશે. તો મિત્રો, સોનું જે છે હવે સાવ સસ્તું થવાનું નથી. જેમ કે વાત કરીએ તો પચાસ હજારથી લઈને સાઠ હજાર સુધી પણ સોનાના ભાવ હવે નથી થવાના. તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હવે સોનું આનાથી સસ્તું નથી થવાનું. અને વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો થઈ શકે છે, કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ કોઈ જોવા નથી મળી રહી. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. Next studio.